EVM મશીનના ગોટાળાની પોલ ખુલી, બધા લોકો જાણે છે. અમુક લોકો ઘણી વાર, ઘણી વખત લોકોના મોઢેથી સાંભળવા મળતું હોય છે કે EVMનો આ તે બધું લોકો જાણતા હોય છે, તેવા છતાં સવાલો સામે આવતા હોય છે કે EVMમાં ગોટાળા આ તે અનેકો જગ્યાએથી સોશિયલ મીડિયા પર, માફ કરશો, વીડિયો વાયરલ થતા હોય છે, સવાલો વાયરલ થતા હોય છે, સવાલો કરવામાં આવતા હોય છે, પરંતુ બધા લોકોની આંખો ચકમાચૂર થઈ ગઈ જ્યારે બનાસકાંઠા સીટ પર ગેનીબેન ઠાકોરે જીત મેળવી. તો હવે વાત એ છે કે જો EVMમાં ગોટાળા બોટાળા હોય તો આખરે કોંગ્રેસના ધારાસભ્ય ગયા વખતે 26માંથી 26 ભાજપે જીતી હતી બેઠકો. અત્યારે કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેને 26માંથી 26 ભાજપને નથી લેવા દીધી. ગેનીબેન ઠાકોર જીતી ચૂક્યા છે બનાસકાંઠા સીટ પર. તો હવે બધા લોકો જાણી લે, જોઈ લે કે EVM ગોટાળા ન હોઈ શકે. બધા લોકો જાણતા હોય છે. ચૂંટણી છે, મહેનત આટલી લોકો કેમ કરતા હોય છે એ બધા લોકોને વિચારવા જેવું છે. ગેનીબેન ઠાકોર જીતી ચૂક્યા છે, કોંગ્રેસના ધારાસભ્ય છે અને ભાજપ 25 સીટો લાવ્યા છે. તો EVMના ગોટાળા ન હોઈ શકે.